હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું જીરા પુરી. મસ્ત એવી ક્રિસ્પી અને ટેસ્ટી જીરા પુરી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે અત્યારે મેં 2 વાટકી જેટલો મેદાનો લોટ લીધેલો છે અને તે લોટની અંદર હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને તેની સાથે જ આપણે તેની અંદર જીરું એડ કરવાનું છે. મેં અત્યારે એક મોટી ચમચી જીરું અંદર એડ કરેલું છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને તેની સાથે જ આપણે ખાવાનું તેલ અંદર એડ કરીશું અને આ લોટની અંદર તેલને બરાબર મિક્સ કરી લઈશું. અને લોટ અને તેલ બરાબર મિક્સ થાય એટલે આપણે ચેક કરી લેવાનું કે મુઠ્ઠી પડતું મોયણ આવી જાય એટલે આપણે પૂરીની આગળની પ્રોસેસ કરી શકાય. તો આ રીતે તેલ અને લોટ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હુંફાળા ગરમ પાણીથી જ લોટ બાંધવાનો છે. જો તમે હુંફાળું ગરમ પાણી લો ને તો એકદમ સરસ એવી ક્રિસ્પી પૂરી બની અને તૈયાર થાય છે. તો અત્યારે મેં હુંફાળું ગરમ પાણી લીધેલું છે અને તેને હવે જેમ જેમ પાણીની જરૂર પડે તેમ અંદર પાણી એડ કરતા રહીશું અને આપણે સરસ એવો લોટ બાંધી દઈશું. આ પૂરી તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. દિવાળી અને જેવા તહેવારોમાં આવી સરસ મજાની ખસ્તા અને ક્રિસ્પી એવી મેંદાની જીરાપુરી દરેકના ઘરમાં બનતી જ હોય છે. તો તે જ જીરાપુરી આજે અત્યારે Sachina Kitchenમાં આપણે બનાવી રહ્યા છીએ. ખૂબ જ સરળ અને ઇઝી રીતે બનીને તૈયાર થાય છે. 15થી 20 મિનિટ લોટને રેસ્ટ આપીશું અને ત્યારબાદ તેમાંથી મોટા ગુલ્લા કરી અને આપણે મોટી રોટલી વણી લઈશું. આ રીતે સરસ એવી મોટી રોટલી તમે વણીને પણ લઈ શકો છો અને તમે નાના નાના ગુલ્લા કરી અને પૂરી વણી શકો છો. તમે તમારા સમય અને પસંદ અનુસાર તમે પૂરી બનાવી શકો છો. અત્યારે તમે જુઓ કે મોટી એવી પૂરી સરસ વણાઈ ગઈ છે અને આપણે જીરું નાખ્યું છે તે પણ સરસ એવું ઉપર દેખાઈ રહ્યું છે. કાંટા ચમચીની મદદથી આપણે આ રીતે તેને ટક કરી લઈશું કે જેથી કરીને તે ફૂલી ના જાય અને એકદમ સરસ એવી ક્રિસ્પી બને અને કડક પણ રહે, ફૂલવાની કોઈ શક્યતા રહે જ નહીં. અને હવે આપણે એક નાનું મેં મોલ્ડ લીધેલું છે, તો આના દ્વારા આપણે પૂરીનો શેપ આપી દઈશું. તમે તમારી પસંદ અનુસાર નાની કે મોટી પૂરી બનાવી શકો છો. અત્યારે મેં આ મીડિયમ સાઇઝની નાની એવી પૂરી બનાવી છે કે જેથી કરીને દિવાળીના તહેવારમાં કંઈક અલગ એવું સરસ એટ્રેક્ટિવ લાગે, જેથી કરીને બાળકો પણ ખાઈ લે. અને આ રીતે બાળકોને તમે જો લંચ બોક્સમાં કે રીતે આપવા માંગતા હોય તો પણ આપી શકાય. અને આ પૂરી ચા કે કોફી સાથે ખૂબ જ સરસ એવી ટેસ્ટી અને ખસ્તા લાગે છે. જો તમે આ રીતે ક્યારેય બનાવી ન હોય તો ચોક્કસથી બનાવજો કે આ પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આગળની પ્રોસેસમાં જોઈએ કે અત્યારે આપણે બધી પૂરી વણાઈને તૈયાર થઈ ગયેલી છે અને હવે આપણે ગરમ તેલમાં આ પૂરીને તળી લઈશું. ગેસમાં પહેલેથી જ મેં તેલ ગરમ થવા મૂકેલું હતું, તો એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ પૂરીને તળી લઈશું, કેમકે તે બિલકુલ કાચી પણ ન રહે અને તે ગુલાબી રંગની થાય ત્યાં સુધી જ આપણે તેને તળવાની છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળ રીતે આ પૂરી બની પણ ગઈ છે અને તળાઈ પણ ગઈ છે. આ રીતે તેને વધારે પડતી બ્રાઉન ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સરસ મજાની અત્યારે આપણે પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. આ રીતે તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણે એકદમ પતલી અને નાની નાની પૂરી બનાવીને તૈયાર કરી દીધેલી છે. તમે જો, એકદમ ક્રિસ્પી અને ખસ્તા પણ બને છે. તો સચિના કિચનમાં આવી રહેલા જો વીડિયો તમને ગમતા હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો અને યુટ્યુબ ઉપર જે Sachina Kitchen નામની મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye friend.